ખાસ કરીને ભારત સરકાર, એમ.એસ.એમ.ઈ. ઓફિસ બ્રાન્ચ સિલવાસાએ અને સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશને સંયુક્ત રીતે આ સેમિનારનું આયોજન કર્યું છે. આમાં મુખ્ય હેતુ અમારો એ છે કે જે એમ.એસ.એમ.ઈ., જે ઉદ્યોગોમાં આપણા રેવન્યુ પ્રમાણે એમએસએમઈને આપણી રીઢ કહેવાય, એમને નાના ઉદ્યોગો, એમ.એસ.એમ.ઈ. ઉદ્યોગોને પીઠબળ મળે એના માટે અમે આ સેમિનારનું આયોજન કર્યું છે, જેથી કરીને પોતાની પ્રોડક્ટ એક્સપોર્ટ કરી શકે. સ્પેશિયલી અમે આ એક્સપોર્ટ ઉપર વધારે ભારણ આપ્યું છે કે અહીંયાથી એ વિદેશમાં એક્સપોર્ટ કરી શકે. બીજું કે એમને બેન્કિંગ, અહીંયા બેંક પણ અહીંયા હાજર છે, તો એક્સપોર્ટના રિલેટેડ જેટલી પણ સ્કીમો છે બેંકના રિલેટેડ, એ સ્કીમો માટે પણ અહીંયા એમને માહિતગાર કરવામાં આવશે. આપણા આઈસી ડિપાર્ટમેન્ટ અહીંયા છે, તો ગુજરાત સરકાર અને ભારત સરકારની બી જે ઉદ્યોગો માટેની જે સ્કીમો છે એના બાબતે પણ એમને માહિતગાર કરવામાં આવશે. તો મુખ્યત્વે એમ.એસ.એમ.ઈ. ઉદ્યોગોને પીઠબળ મળે એના માટે અમે આ સેમિનારનું આયોજન કર્યું છે. અને સ્ટુડન્ટ સ્પેશિયલી જે એન્જિનિયરિંગમાં ભણતા સ્ટુડન્ટો છે, એ સ્ટુડન્ટોને પણ ભારત સરકારની જે આ બધી વિવિધ યોજનાઓ છે એ યોજનાઓ વિશે માહિતી મળે અને આગળ એમનો અભ્યાસ પૂરો થાય અને એક એન્ટરપ્રિનર તરીકે આપણા દેશમાં કામ કરે, એ અમારો મુખ્ય આશય છે.